Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું વટાણા બટેકાનું શાક. અહીંયા આપણે બે અહીંયા આપણે ત્રણ બટેકા સુધારી લીધા છે, જે મીડિયમ સાઇઝના હતા એ ત્રણ બટેકા સુધારી અને પાણીમાં રાખ્યા છે, એટલે કે કાળા ન પડી જાય. અને અહીંયા આપણે પાંચસો ગ્રામ જેટલા વટાણા લઈ અને ફોલીને અહીંયા લીધા છે. અહીંયા એક ગાંઠિયો આપણે લસણનો ફોલી લીધો છે, એક ઇંચ આદુનો ટુકડો લઈ અને એના ટુકડા કરી લીધા છે. અને અહીંયા બે લીલા મરચાં લીધા છે, એને પણ સુધારી લીધા છે. એક મોટું ટમેટું છે, એને પણ આપણે અહીંયા સુધારી લીધું છે. અને સ્વાદ મુજબ મીઠું, બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. વઘાર માટે તેલ. તો ચાલો ઝડપથી અને ટેસ્ટી એવું બની જાય એવું વટાણા બટેકાનું આજે આપણે શાક બનાવશું. પહેલાં મરચાંને આપણામાં ખાંડણીમાં ઉમેરી દઈશું. આ તમે મિક્સર જારની અંદર પણ કરી શકો, પણ જે ખાંડીને જે આપણે સ્વાદ આવે છે એ મિક્સર જારની અંદર સ્વાદ આવતો નથી, એટલે આજે આપણે આવી રીતે બનાવીએ છીએ. તો આદુ, લસણ અને મરચાંને સરસ આપણે પીસી સરસ ખાંડી લઈશું. આમાં થોડું મીઠું ઉમેરશું એટલે ઝડપથી સરસ ખંડાઈ જાય. તો આપણે ગેસ ઉપર કુકર રાખી દીધું છે ને કુકરમાં આપણે બે નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ ગયું છે. ત્રણ લવિંગ લીધા છે, બે તજના ટુકડાને એક ચકરી ફૂલ લીધું છે, એને આપણે અહીંયા ઉમેરી દઈશું. અહીંયા એક ચમચી જેટલી રાઈ ઉમેરશું, એક ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. અહીંયા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. ને આદુ, મરચાં અને લસણની જે પેસ્ટ તૈયાર કરેલી એ અહીંયા ઉમેરી દઈશું. એને આપણે સાતળી લેશું. આદુ, મરચાં, લસણની સરસ પેસ્ટ સતળાઈ ગઈ છે, તો ટમેટાં ઉમેરીને સાતળી લેશું આપણે. અહીંયા આપણે ગેસ ધીમો કરી દઈશું અને બધા મસાલા કરી લેશું.
એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. હવે ગેસ ફાસ્ટ કરીને આપણે મસાલા બધા સાતળી લેશું. અહીંયા બધા મસાલા મસ્ત એવા આપણે સાતળી લીધા છે. તો અહીંયા આવા બટેકા જે આપણે પાણીમાં રાખેલા એને પહેલાં ઉમેરી દઈશું. એને પણ સરસ સાતળી લેશું. મસાલા સાથે સરસ સતળાઈ જાય અને મસાલો કોટ થઈ જાય પછી જ આપણે આમાં પાણી ઉમેરવાનું, એટલે આપણા શાકનો સ્વાદ મસ્ત એવો આવે છે. અહીંયા આપણો મસાલો એકદમ મસ્ત શાકને કોટિંગ થઈ ગયો છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો અહીંયા હવે આપણે પાણી ઉમેરી દઈશું. તો અહીંયા જે પ્રમાણે આપણે રસો એટલે કે ગ્રેવી જોતી હોય એ પ્રમાણે પાણી ઉમેરવાનું. અહીંયા આપણે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીએ છીએ. અહીંયા હવે આપણે બેથી ત્રણ સીટી લઈ લેશું. તમારા કુકરમાં જે રીતે શાક પાકતું હોય એ પ્રમાણે સીટી લેવાની. મારે અહીંયા બે બે સીટીમાં શાક પાકી જાય છે, એટલે અહીંયા આપણે બે સીટી લેશું. અહીં આપણે કુકરમાંથી જાતે જ હવા નીકળવા દીધી છે અને હવે આપણે શાકને જોઈ લેશું. તો અહીંયા આપણું શાક એકદમ મસ્ત એવું તૈયાર થઈ ગયું છે, ગ્રેવીવાળું શાક. તો સર્વિંગ બાઉલમાં આપણે સર્વ કરી દઈશું. તો અહીંયા આપણું પ્રસંગમાં હોય તેવું ટેસ્ટી એવું વટાણા બટેકાનું શાક તૈયાર છે. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.